ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. આજે મિત્રો અમારી ચેનલ ઉપર પાંચ ગાડીની જાહેરાત છે, જેમાં ચાર ગાડી મારુતિ સુઝુકીની અને એક ગાડી હુન્ડાઈની છે. મિત્રો, તમારા બજેટમાં ગાડી છે, સાઠ હજારથી શરૂ કરી એક લાખ અંદરની બધી ગાડીઓ છે. મિત્રો, પાંચે પાંચ ગાડી મિત્રો એક લાખ અંદરની છે. તો વિડીયો મિત્રો પૂરો જોતા રહેજો, જેથી કરી બધી ગાડીની પૂરેપૂરી ડિટેલ તમને મળી શકે. હુન્ડાઈ કંપનીની i ten ગાડી, આ ગાડી મિત્રો વેચવાની છે. જીજે એકવીસનું પાર્સિંગ છે અને મોડલની વાત કરીએ તો બે હજાર આઠનું મોડલ છે. આ i ten ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને ગાડીમાં વીમો અને પાર્સિંગ બંને વસ્તુ મિત્રો શરૂ છે. ગાડીમાં એસી પાવરફુલ છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે, ટાયર સારા છે. સીટ કવર જોઈએ તો મિત્રો એકદમ કંપની કન્ડિશન સારા સીટ કવર છે. અંદર અંદરનું ઇન્ટિરિયર એકદમ કંપની કન્ડિશનમાં છે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં ને પહેલાં મળતી રહે. અને મિત્રો, જો તમારા કોઈ પણ મિત્રને કોઈ પણ ગાડી લેવાની ઈચ્છા હોય તો તેમને આ વિડીયો શેર કરજો, જેથી કરી આમાંથી કોઈ પણ ગાડી એમને ગમતી હોય તો તેમને મળી શકે. મિત્રો, આ i ten ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત એંસી હજાર રૂપિયામાં આ i ten ગાડી વેચવાની છે. આ i ten ગાડી તમને સાપર વેરાવળમાં જોવા મળશે. I ten ગાડીનો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે આ ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર બે, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી. આ અલ્ટો ગાડી મિત્રો વેચવાની છે. અલ્ટો ગાડીની મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે અને અલ્ટો ગાડી મિત્રો જીજે વનનું પાર્સિંગ છે. ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને બુકની અંદર સીએનજી એન્ટ્રી કરાવેલી છે. આલ્ટો ગાડીના ઓનર મિત્રો બે છે. આ ગાડીની અંદર એવરેજ ખૂબ સારી એવી એવરેજ છે. ગાડીમાં એસી ચાલુ છે, એન્જિન પાવરફુલ છે, ટાયર સારા છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે અને માઇનોર મિત્રો ડીકી માથે સડો છે, બાકી કેસીસમાં કોઈ જગ્યાએ તમને ગાડીમાં સડો જોવા નહીં મળે. ગાડીના સીટ કવર કંપની કન્ડિશન સારા સીટ કવર છે. આખી ગાડી ઓરિજિનલ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને જોવા મળશે. મિત્રો, તમે પણ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માંગો છો તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં દેવામાં આવી છે, ત્યાંથી ક્લિક કરી તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ શકો છો. મિત્રો, આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત પાસઠ હજાર રૂપિયામાં આ આલ્ટો ગાડી વેચવાની છે. આ આલ્ટો ગાડી તમને મોરબીની અંદર જોવા મળી જશે. અલ્ટો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે આ ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.
ગાડી નંબર ત્રણ, મારુતિ સુઝુકીની અલ્ટો ગાડી, અલ્ટો એલએક્સ. મોડલની વાત કરીએ તો બે હજાર છનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે અને આ ગાડી મિત્રો જીજે ફાઇવનું પાર્સિંગ છે. આ ગાડીના ઓનરની વાત કરીએ તો સાત ઓનર છે. ગાડીમાં સેન્ટર લોક છે, બે પાવર વિન્ડો છે, પાવર સ્ટેરિંગ છે. ગાડીના ટાયર સારા છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે. આખી ગાડી ઓરિજિનલ કંપની કન્ડિશનની અંદર તમને જોવા મળશે. ગાડીના સીટ કવરની વાત કરીએ તો એકદમ સારા સીટ કવર છે. મિત્રો, તમે પણ અમારી ચેનલ ઉપર તમારા કોઈ પણ વાહનની જાહેરાત આપવા માંગો છો તો અમારો વોટ્સઅપ નંબર નીચે લીટીમાં દેવામાં આવ્યો છે, તેની માથે તમે મેસેજ મોકલી શકો છો. અમે તમારે આ વાહનની જાહેરાત મિત્રો અમારી ચેનલ ઉપર અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર બિલકુલ ફ્રીમાં કરી આપીશું. આ આલ્ટો ગાડીની કિંમતની વાત કરીએ તો ફક્ત સાઠ હજાર રૂપિયામાં આ આલ્ટો ગાડી વેચવાની છે. આ આલ્ટો ગાડી તમને ગઢડા સ્વામીના જોવા મળશે. અલ્ટો માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે અલ્ટો વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી મંગાવી શકો છો. ગાડી નંબર ચાર, મારુતિ સુઝુકીની વેગેનાર ગાડી છે મિત્રો. જીજે અઢારનું પાર્સિંગ છે અને આ વેગેનાર ગાડીનું મોડલની વાત કરીએ તો બે હજાર નવનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી છે. અને આ વેગેનાર ગાડીના ઓનરની વાત કરીએ તો ફક્ત બે ઓનર એટલે સેકન્ડ ઓનર ગાડી છે. ગાડીમાં સીટ કવર સારા છે, ટાયર સારા છે, મ્યુઝિક સિસ્ટમ શરૂ છે, કંપની કલર છે ગાડી મિત્રો અને કોઈ પણ જાતનો ગાડીમાં ખર્ચો નથી, ગાડીમાં સડો જોવા નહીં મળે. આ વેગેનાર ગાડી આખી તમને ટીપટોપ કન્ડિશનની અંદર જોવા મળી જશે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો પંચાણું હજાર રૂપિયામાં આ ગાડી વેચવાની છે. આ ગાડી તમને જામ જોધપુરમાં જોવા મળશે. વેગેનાર માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે આ ગાડી વિશે વધારે માહિતી તમારે જોઈતી હોય તો વધારે માહિતી તમે મંગાવી શકો છો. ગાડી નંબર પાંચ, મારુતિ સુઝુકીની ઓમની વાન. મિત્રો, આ ઓમની વાન વેચવાનું છે. જીજે ફાઈવનું મિત્રો પાર્સિંગ છે અને આ વાનના મોડલની વાત કરીએ તો બે હજાર તેરનું મોડલ છે અને ગાડી મિત્રો પેટ્રોલ પર સીએનજી ગાડી છે. અને આ ઓમની વાનના ઓનરની વાત કરીએ તો બે ઓનર છે. ગાડીનો આ મ્યુઝિક સિસ્ટમ શરૂ છે, સીટ કવર સારા છે, ટાયર સારા છે અને એકદમ મિત્રો ટીપટોપ કન્ડિશનમાં તમને આ વાન જોવા મળશે. ટેક્સી પાર્સિંગ છે મિત્રો વાન. અને આ વાનની કિંમતની વાત કરીએ તો ફક્ત એક લાખ રૂપિયામાં આ ઓમની વાન વેચવાનું છે. ત્રંબા, તાલુકો રાજકોટમાં જોવા મળશે. આ વાન માલિકનો કોન્ટેક્ટ નંબર સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે ગાડી વિશે વધારે માહિતી મંગાવી શકો છો.